રામ, જય શ્રી કૃષ્ણ, જય વછરાજ. અટાણે વાગે અગિયાર સાડા અગિયાર જેવું થઈ ગયું અને આપણે ટોટલ કામકાજમાંથી પરવારે ગા, ઢોરનું થઈ ગયું, ઘરનું થઈ ગયું ને બધું કામ થઈ ગયું. અને આપણે અધૂર મામો ને અર્પણ મામો હતી હેને જૂનવાણી વાતો કરતા હતા તી કે હાલો આપણે બધા સબસ્ક્રાઈબરની પણ સંભળાવીએ કે જૂનવાણી કેવું માણસ હતા, કેવા ઢોરની રાખતા, કેવી રેતા કરતા, તે એવું બધું થોડુંક બહુ ડીપમાં નહીં પણ થોડું ઘણું એ વાતો કરતા હતા. તી એ કે હાલો આપણે થોડોક વીડિયો લઈ લઈએ. પછી જો વીડિયો લીધો હતી તમને બધાયની કીહું. અને મેં વરહે ઠાવકો હતી પરવારે ગા તે અધુર મામો ને અર્ભ મામો ને આવ્યા બેહવા, તી વીડિયો ચાલુ કરી દઈએ વડીલ ભેગો આજ.
હા, મેં
મેં થકડો
આથી બરોબર છે ને.
હા,
મેં મેં સારો, બહુ સારું મેં થયો અટાણા સુધીમાં.
ત્રાવ કરાવે.
એ થોડોક જો મેં કરે ને તો વાંધો ન આવે. અટાણે તો જો આજે અટાણે માણસ ન જીવે કે ઢોરી ન જીવે ને પેલાના ઢોર ને માણસને છે ને એ મહિનો દી મેં વરહે ને તોય પણ એ જીરવતા. અને ખાવાનું ઘરમાં ઢોરને એક આધાના મેળામાં હોય તો બે બે પાંચ પાંચ પૂરા આપે. અને ભીહું દોવી હોય તો ફરિયામાં કાં કોકને ઘેર લીલાડો હોય તો દોથો લેવા જાય કે અમારી ભીં નથી દોવા દેતી દિયો. એ તેદું જડતું ને અટાણે ખડ ને બધું છે તો એ જીરવે હગે એ નથી.
ધીરવે હગાઈને
તો એ પેલા ઢોર સારવા જઈએ અને એ જમાનામાં જો અટાણા સુધીમાં આ દવા ના આમ તેને આવ્યું એમાં દુનિયાનું ઓછી વસ્તુ જીવજત ઓછો થઈ ગયો, બહુ ઓછું થયું.
દવા વાળું આવે ગુતી.
હા, એટલે એમાં કાં ઓછું થયું કે જો આ જીવજતમાં હિયારડા તે આ ભાઈ હંહલા, પછી બીજું એક આ તેતિયું અને આ જનાવર છે ને હરફ, એ બે જ રહ્યા, બાકી બધું આ બધું બધા ઓછા થઈ ગયા.
ધોકડ ધોકડની દવા છાંટે ને હા હા હારે.
અને વીસી વીસી કાંકરે કાંકરે અટાણે વીસી હોય, તમે ગમે ને વિસકાવો ના વીસી નીકળે, પણ એ હાવ ગા. અને તેદું એ જમાઈમાં આવો મેં વરસતો ને ભીહું સારવા કે બરધું સારવા ગા હોય ને રાત રોકાણા હોય તો રોટલો પલરે હોય ને એ રોટલો ખાવાનો એની સુડ્યા વિનાનો હાથમાં લે, પછી હેઠ આવડ્યા આવડ્યા પાણા પાથરવાના, એ પાણા પાથરીએ ને પછી એને માથે હુવે જવાનું ને હેઠ પાણી વ્યો જતો એને માથે પસેડી ઓઢે અને હવા લગ્ન હુવાનું.
હા
આ આજ પંચાવન વર્ષ પહેલાંની વાત છે અટાણાની. આ કરીએ ને અટાણાનું કંઈ નહીં, અને અટાણે ખાવાનું છે પછી બધુંય છે, પણ હવે એ ઢોરી ન રહ્યા અને એ માયલે અટાણે માણસ એ અટાણે એટલું ન જીરવે હગે. ને હજી આગળ આ ઉંમરની કદાચ પાણીમાંથી નીકળે ને સાંજ લેગા લીલે લુગડે મોરના માણસ છે ને એ ઊભે હગે, બાકી લુગડા તરત ઉતારે.
હા, તે તો જોડું બે ત્રણ જ ઉત્યું લુગડાની.
એમાં તો કઈ હા, બે ન હોય, એક જ જોડ હોય.
ઈ જ એક જ જોડ, ઈ જ વાત હે.
હા, એક જોડ અમારે પોતાને, અમે માગે માગે જતા, એક જોડ હોય ને એમાં દસ ઘરના મહેમાન થવા જતા.
મહેમાન થવા જતા.
હા, પગરખા માગે, બાઠિયું માગે, સાણો ખમેસ બધું.
અટાણે તો સવારના રોટલા ની કોઈ હેંજી નથી ખાતા ટાઢા એક.
આ તો તે અટાણે કહે કે જીવજતનું ધ્યાન રાખજો. હવે એ સમયમાં મેં એવા વરહે કે કંઈ ઘટે નહીં, ઉંદરડા કસરે નાખે કૂવામાં.
હા,
આવું હતું બધી. ને અટાણે તો છે ને બધું છે, તો શક્તિ ન રહી કોઈમાં નાની.
શક્તિ ને અટાણે ઘી ને કઈ ખવાતા જ નથી કોઈથી.
અરે દેવજી તો વ્યો રહ્યો, નાનો લાગે.
ગરઘી કોણ ખાય? કોઈ નથી ખાતું,
અમે વાડીએ વહેલા ગયા, એની બહુ જાજા વર્ષ, પંચાવન સાઠ વર્ષ પહેલાની વાત છે. હવે વાડીએ ગયા તો એક ભાઈ ભૂટકો રબારી, ઓલો રાણો જેઠો કે ભાઈ હડકણું કૂતરું, તો તમે ગોતરને કાલર માથે પૂજ્યો. કાલર તો નહોતી. પછી ગોતરને હેઠ ગીર્યા હતા, એમાં બે ફૂટનું પ્રડકું હતું, તો અમે બે ખૂંદે મારે નાખ્યું. અમને કઈડ્યું હોય કે ન કઈડ્યું હોય એ ખબર નહીં.
એ ખબર નથી. અટાણે અડ્યું ન હોય તો અડી કાઢે ને પેલા દવાખાને.
આ હવારમાં અટાણે હવારે મરેલ પીડ્યું હતું અમારે બે ને વેચી.
હા, આ સમય તો અટાણે તો કઈડ્યું ન હોય ને રોગું પડખેથી વિયું હોય તોય પણ અડિયું કાઢીએ.
આ સમય હતો. હા, અટાણે બધી. હમ અને પાણીમાં પડે નીકળે જતા, અને અટાણે પાણીની હુરી
પાણી વાળા પગય નથી થવા દેતા.
વર્તું, એ વર્તું પૂણી વર્તું વહી જતી હોય ને કાંઠાને અંદર હોય તો આકોરથી ઓલી પર નીકળે જતા. અટાણે પડવું હોય તો દસ જણા તો ના પાડે, રાવા દીજો, રાવા દીજો.
હા, ના પાડે.
આવું છે બધી બાબત.
હા, અટાણે આવું હે તો પછી હજે પછી બીજા પસા ઓર પછી કાં વાય લેતી હે.
ઈડિયાદી તીડિયાદી પાછું પડતું જાય, આગળ કઈ વધતું ને.
હા, આગળ વધતું નહીં.
અને ઢોરી છે ને પેલા જે જીરવતા એવા અટાણે ન જીરવે શકે. અટાણે જો બાંધવાની સગવડ, નાખવાની સગવડ, હુકલ જડે, તે તો કઈ જડે નહીં.
હા, તે તો ડોક્ટરો નહોતા તો એવા માંદા ન પડતા. અટાણે ત્યાં શું?
ડોક્ટરે નહોતા અને આ માણસમાં આ દર્દ નહોતું આજથી પચાસ પંચાવન વર્ષ પહેલા.
હા,
અટાણે નામ નતા આવડતા એટલા દર્દ છે.
ઘેર ઘેર કેન્સર થઈ ગયા ઈ દર્દ.
એક આ ડાયાબિટીસ ને સુગર આવે એનું કામ કહેતા કે મીઠો પેશાબ, બસ ઈ. એક ટાઈફોઇડ તાવ અને ખીણ રોગ, ઘાહણી અને ટીબી, ત્રણેય એક દર્દ.
હા,
આ બે ત્રણ દર્દ, એક ટાઈફોઇડ તાવ, એક પછી આ ટીબી અને એક આ મીઠો પેશાબ, આ બે ત્રણ, બાકી બીજું દર્દ ન મળે.
બે ત્રણ. હા,
કઈ
તે તો દવાઓ એવી નહીં હોય ને હુત્યું તે તો દવાઓ કઈ.
કઈ દવાઈ ન મળે. પછી બીજા નંબરમાં ડોક્ટરે કાયમી જાડો મોટો હતો તે કઈ વાહન ન મળે, નમરે મોટરસાયકલ નમરે, રિક્ષો.
હમ
નમરે કઈ પછી ઘોડા ગાડી હતી ને તો ઘોડા ગાડીમાં લઈને આવે, બહુ બીમાર હોય ને તો ઘોડા ગાડી ઘોડો ધોડવા રાખે ને પૂગે.
હા,
આવું બધી થતું. ને અટાણાનો સમય છે ને એ છે સારો ને જીવા જેવો સમય છે એ.
જીવાતો નહીં, જીવાતો નહીં.
હા, અને જે મહેનત કરે ને ખાવાવાળા છે એને આ સમય સારો. દુનિયામાં કે કલીજુગ, આ કલીજુગને જુગ સારો જ છે, ઠીકા ઠીક સારો એ, કોઈ દુખી નથી, કોઈ દુખી નથી.
હા, જો ખારો હમ સમજે ને રહીએ તો. હા,
મજૂર વર્ગ, મોટું માણસ ગમે ને બાકી બીજું તો કામ કે જેટલું ભેરું કરીએ એ ભાગમાં છે તો ભેરું થાય ને ભેરું કરે ને વરે કીણી દેવું એ જાહેતા તો એમને એમ આપણા હાથમાં કઈ આવે કઈ નથી.
બથાય બસ. હા, આ મારા મામા આખી જિંદગી નોકરી બસ એક.
આ પણ નોકરી કીધી, પૈસા ભેરા કીધા, પણ એ ખાલી હાથે જવાનું જે આવ્યા એમ, અને એક ઉકું થઈને જાય, કોઈ ભેરા નથી જતા.
હા, પણ ખાલી હાથે જવું. હા, ગમે એવું વાલો હોય તો
ને અટાણાનો સમય એ પેલા હતો ને આપણે એ મયમાં આવતો અને થોડુંક આત્મામાં બહુ દુઃખ થતું. અટાણે જો માણસ દીકરો દીકરી માવતર મા બાપ ભાઈઓ કોઈ ગુજરે જાય તો કામ કરે, ભાઈ ટૂંકું રાખીએ, ભાઈ ટૂંકું રાખીએ, પણ તેદું એવું કંઈ હોતું નહીં.
હા ટૂંકું રાખીએ. મર્યા પછી કઈ નહીં, જીવે ત્યાં સુધી જ હવારત.
હા હા, અટાણે જીવે ત્યાં આજ પાંચ દી થયા, પંદર દી થયા, મહિનો, બે મહિના, છ મહિના, વરસ દી, પછી બે વરસ, પછી વર્ષો વીતતા જાય, પછી કોઈને બાપા ઓહાણ.
હા હા, બરોબર.
પણ જૂના જમાનાના માણસ છે ને એને ઇતિહાસના ખબર, અભણ માણસ હોય ને એને બધું નીકળે કે આગલે અમે આ ગોરાણું ગામ છે, પછી કોઈ બીજું ગામ આપણે પાદર જતા હોય ને આપણે ઓળખતા હોય તો એનો સરવાળો આપણે પાદરથી કરીએ, ફલાણો વાર હતો, ઢીકડો વાર હતો, આ ડોહું આયું હતું, આ ડોહું આયું હતું.
ઇતિહાસ. હા હા,
એ અટાણાની પ્રજાની કઈ ખબર
એ તો ઓળખતાય ને, ગામમાં ને ગામમાં રહેતા હોય તો ઓળખતાય નથી એકા બીજાની.
ન હોય. હમ ન હોય
હા,
કે ન હોય.
ટેકનોલોજી વધે ગઈ, મોબાઈલ ટીવી વધે ગયા, એટલે માણસ એના સિવાય કોઈ બહારની જાણકારી જ નહીં.
અટાણે મારી સાંભળવાની વાત છે કે કૂતર્યા, આજે કૂતર્યા ઇંગ્લિશ હોય કે ગમે એ કૂતર્યા સુખી માણસ છે.
હા, સુખી હા
જો એના પિંજરા, પછી એને વહે માણસ, પછી એને માથે પંખા, તેથી માણસને પંખો ન જડતો.
માણસ. હા
અને જૂના આપણે જૂનવાણી ઘર હતા, પછી એમાં આ સાણ ને ધૂળ ને લાઈટ ને કરે ને સાંધે, અને આવો સમય મેનો હોય તો એમાં એવો હા આવતો હોય, આપણે ઢોરને ખીલે નતા આવતો.
હા, નેત આવતો
આ એવા એવા હા આવતા હોય એમાં એક એક ખાટલામાં ત્રણ ત્રણ જણા હુવે જતા.
હોય જતા.
હા, કઈ એ બધું એવું જ હતું. પણ અટાણે છે ને અટાણાની સુવિધા અને અટાણાની સગવડ આખી બીજી છે. પણ હવે સમય માણસને માટે ખરાબ કામ કે ગધેડીના હજાર જાતના લખણ જ્યાં અને લખણથી કામ થાય એ જોવાનું.
હા,
પણ એક છે કે લક્ષણ છે ને કોઈ હારા નહીં.
હારા નેત.
જો બીડી ફાંકી પછી દારૂ પીએ પછી મસી બટન એ કઈ હારા નથી.
હા, બસ.
પણ હવે અટાણે રહેતા ને
એટલે હા, એ તો બરાબર છે. વ્યસન એક જણું કરે ઘરનું, પરિવાર ભોગવે ને. આ માણસને રોગ થાય ને જ ને તો પરિવાર કેવડું હેરાન થઈ જાય, વેર વિખેર થઈ જાય.
આપણે એ આગળ જો ભેરું કરે કે ભાઈ થોડું થોડું કરીએ, આપણે મકાન કરીએ, પછી દીકરા દીકરીના લગ્ન કરીએ, પછી દીકરાના વ્યાહ હોય પછી એનું ભલું કરીએ અને પછી આપણી હાબાવ લક્ષણ કરીએ તો એને વાહે વધતું તો કંઈ નહીં, આપણા લક્ષણમાં આપણે લેતા જઈએ.
હા હા, પરિવાર વેર વિખેર થઈ જાય, વેર વિખેર પરિવાર થાય.
હા, આવું છે બધું.
કા હરભા મામા, તમે તો બે પીણ બોલો.
મને કામ
હરભા મામા કે મણીતા કા
એ આગળ મોટરસાયકલ એટલે વને દૂધ દેવા ગો અને કેનિયા હેતી પડી તે નાળો બાંધે ને કાઢવા ગો તો હીતા કે
મોટરસાયકલ ની
હા
તોય તમે અવડી હોય, કઠોર શરીર બહુ.
ભાઈ, અમે છે ને ના ચાર ભાઈઓ, આ ત્રીજા નંબરનો, હજે ચોથા નંબરનો અમારો ઓલી કોરિયા ને એક વસલ્યો મારાથી નાનો, એ બિચારો ભગવાનને લઈ લીધો, એ વ્યો રહ્યો, સમજો.
હા હા
અને મારો બાપ છે ને એ અઢી રૂપિયા વાયુ ગારવા જતો અને હમણે મોટા કીધા ને પાડો રાખતો, સમજો. અને આજ અમારે રોટલા ખાવામાં ભગવાનની દયાથી કોઈ જાતનો વાંધો ને બથાય નહીં, ઠીકાઠીક.
હા
અને એક ભાઈ અમારો ભીણ્યો હતો, એ ડૉક્ટરની નોકરી હતી, એ અવાર બિચારો વ્યો રહ્યો અને અડસઠ વર્ષની ઉંમર હતી એની. બાકી તો જિંદગીની વાત છે ભાઈ, અને ભૂખને તરહ ભાગની વાત છે. ભેરું કરવું ને ભગવાનને દેવું એમાંય વાર નથી લાગતી, લે લેવામાં વાર નથી લાગતી.
હા,
આવું છે બધું.
ભગવાન મેરા તો કોઈનું કઈ હાલતું જ નથી.
હા.
તમને અમારા વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં.